પ્રસિદ્ધ યાત્રાધામ Ambaji ખાતે હવે ફાસ્ટ ટેગ પાર્કિંગની શરૂઆત કરવામાં આવી છે. આ પાર્કિંગ અંબાજી મંદિર દ્વારા બનાવવામાં આવેલ છે, જેને યાત્રાળુઓનો ખૂબ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ગુજરાતના યાત્રાધામનો વિકાસ પૂરઝડપે થઈ રહ્યો છે અને નવી નવી ટેકનોલોજીનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવી રહ્યો છે. ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે પણ હવે પાર્કિંગની લાઈનો અને કેશ પૈસાને રામ રામ કરીને ફાસ્ટ ટેગ પાર્કિંગની સવલત ઊભી કરવામાં આવી છે. આ પાર્કિંગમાં આવતી ગાડીઓ જ્યારે પાર્કિંગમાં પ્રવેશે છે ત્યારે આપોઆપ ફાસ્ટેગના માધ્યમથી પાર્કિંગનો ચાર્જ કપાઈ જાય છે, જેને લઈને યાત્રાળુઓને લાંબી લાઈનો કે કેશ અને છૂટા પૈસાની માથાકૂટ રહેતી નથી. ગાડી જ્યારે પાર્કિંગમાં પ્રવેશીને ફાસ્ટેગમાંથી પૈસા કપાય ત્યારબાદ તેની એક સ્લીપ પણ પ્રિન્ટ થાય છે, જે યાત્રિકોને આપવામાં આવતી હોય છે, જેને બતાવીને યાત્રિકો પોતાનું વાહન પાર્કિંગમાંથી બહાર લઈ જઈ શકે છે. આ સવલતને યાત્રિકો ખૂબ જ સારો પ્રતિસાદ આપી રહ્યા છે અને અંબાજી મંદિરના વખાણ પણ કરી રહ્યા છે.
અહીં અંબાજી ખાતે અંબાજી મંદિર ટ્રસ્ટની જે શક્તિ દ્વાર મુખ્ય દ્વાર છે એની સામેનું જે પાર્કિંગ છે એ પહેલાં મેન્યુઅલ ચલાવવામાં આવતું. હવે એને માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ એ સંસ્થાને કોઈ પણ પ્રકારનો ખર્ચ ના થાય તે રીતે પદ્માવતી નામની જે સંસ્થા છે એને આપણને સીએસઆર ફંડમાં ફાસ્ટેગ પાર્કિંગ જે એરપોર્ટ પર હોય છે એ પ્રકારનું અદ્યતન પાર્કિંગ આપણે અત્રે બનાવેલ છે, જેનાથી યાત્રાળુઓને પણ ખૂબ જ વાહનોની પાર્કિંગમાં સવલત ઊભી થયેલ છે અને સંસ્થાની જે પાર્કિંગની જે છે ફેસિલિટી એનો ઉપયોગ બહોળી સંખ્યામાં યાત્રાળુઓ લઈ રહ્યા છે. આગામી દિવસોમાં આપણા મંદિર ટ્રસ્ટના જે અન્ય પાર્કિંગ છે, આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના સર્વે નંબર 90નું પાર્કિંગ, ગબ્બરના 2 પાર્કિંગ, એને પણ આપણે આવા ફાસ્ટેગ પાર્કિંગ તરફ લઈ જવાના છીએ અને ટૂંક સમયમાં એ પણ નવી સુવિધા ચાલુ કરવામાં આવશે. એટલે અને યાત્રાળુઓ જે ભક્તો છે, માઈ ભક્તો અને અંબાજીની મુલાકાત લેતા પ્રવાસીઓ, યાત્રાળુઓ, એમને પણ મારો અનુરોધ છે કે અંબાજી ટ્રસ્ટના પાર્કિંગનો આપ ઉપયોગ કરો અને પ્રાઇવેટ પાર્કિંગ જે છે, પે પાર્કિંગ, એના કરતાં ખૂબ જ ઓછા દરે આપણા વાહનની જાળવણી અત્રે થશે તેવું આપણા મારા દ્વારા હું સંદેશ આપવા માગું છું.
મારું નામ દીપક ત્રિવેદી છે. અમે અમદાવાદથી આવી રહ્યા છીએ. અંબાજી ટ્રસ્ટ દ્વારા અહીંયા જે ટેકનોલોજીનો ઉપયોગ પાર્કિંગ માટે જે કરવામાં આવી રહ્યો છે એનાથી યાત્રીઓને ઘણી સુવિધા વધી રહી છે. અહીંયા ફાસ્ટેગથી પેમેન્ટ થઈ રહ્યું છે, જેનાથી કોઈ પ્રકારની ગીર્દી કે કઈ પ્રકારની તકલીફ યાત્રિકોને થતી નથી. આ એક ઘણું સારું પગલું છે એ લોકોનું ટેકનોલોજીની દ્રષ્ટિએ જોઈએ તો. જય શ્રી અંબે.